મુંબઈથી ગોધરા આવી રહેલા મુસાફર પાસે ટિકિટ હોવા છતાં ટીસી દ્વારા પૈસા પડાવવા માટે હેરાનગતિ કરાઈ હોવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે મુસાફરે આક્ષેપ કરી જવાબદાર ટીસી સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. મુંબઈથી ગોધરા આવી રહેલા મુસાફરે ટ્રેનમાં ટીસી દ્વારા હેરાનગતિ કરી હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ગોધરા શહેરના રહીશ ઇમરાન સુલેમાને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આજે તેઓ મુંબઈના બાંદ્રા ટર્મિનસ સ્ટેશનથી હરિદ્વાર એક્સપ્રેસમાં ગોધરા આવી રહ્યા હતા. તેઓ સાથે તેઓના ભત્રીજા પણ હતા, જે તમામની તત્કાલ ટિકિટ કરાવી બુકિંગ કરાવ્યું હતું. બીજી તરફ ટ્રેન સમલાયા નજીક પહોંચતા ચેકિંગ માટે આવેલા ટીસી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ પાસે યોગ્ય ટિકિટ નથી, જેને લઈને ઇમરાનભાઈએ પોતાની પાસે રહેલી ટિકિટ બતાવી હતી, જે બાદ ટીસી દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી હતી, જે પૈસા ન ચૂકવાતા ટીસી દ્વારા આરપીએફને જાણ કરી ઇમરાનભાઈના ભત્રીજાઓની અટકાયત કરીને ગોધરા ખાતે 2 કલાક સુધી બેસાડી રાખવામાં આવ્યા હતા, જ્યાં તેઓને ટિકિટ બતાવતા રિલીઝ કરવામાં આવ્યા હતા. ત્યારે પૈસા પડાવવા માટે હેરાનગતિ કરનારા ટીસી સામે કાર્યવાહી કરવા માટે ઇમરાનભાઈ દ્વારા માંગ કરવામાં આવી હતી.
અરેબિયાથી અમારી યાત્રા કરીને આવતો હતો. આ છોકરો મારો ભત્રીજો થાય, મોહમ્મદ શેખ. અમારી કન્ફર્મ ટિકિટ હતી. અમે ટિકિટ કન્ફર્મ હોવા છતાં ટીસી અમને પરેશાન કરતો હતો. ટીસીએ મારી જોડે પૈસાની માંગણી કરી, આ છોકરાની ટિકિટ નથી એવું જણાવીને. મેં એને ટિકિટ બતાવી તો પણ એ મારી માન્ય ના રાખી અને સમલાયાથી એ આરપીએફને જાણ કરી અને આરપીએફ બોલાયો. આરપીએફ અમને પકડી લાવી અને છોકરાને 2 કલાક સુધી ગોધરા રેલવે સ્ટેશન પર બેસાડી રાખ્યો. પછી અમે થોડી એને ટિકિટ ને બધું આરપીએફને બતાવ્યું તો છોકરાને રિલીઝ કર્યો. રિલીઝ કર્યાનો આધાર બી અમને નથી આપ્યો. અમારી માંગણી ટીસીને આના પર કાર્યવાહી થાય ને અગાઉ બીજા કોઈ જોડે આવો કોઈ બનાવ ના બને એ અમારી વિનંતી.
આપનું નામ?
મારું નામ ઇમરાન સુલેમાન ઇન્દરજી.